હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું બનાવવાની છું મારવાડી સ્પેશિયલ ડીશ. ડીશનું નામ છે અળવી દહીં મસાલા. બહુ જ સરસ અને ટેસ્ટી ઘરના મસાલાથી બની જાય છે, સુપર. એકદમ આ નાના નાના આવે અળવી એવા લીધા છે આપણે. અળવીને આપણે બાફી લેવાના છે. કઢાઈના અંદર પાણી લીધું છે. પાણીના અંદર આપણે અળવી નાખી દઈશું અને હવે પંદર મિનિટ સુધી બફાવા દેશું. તમે કુકરના અંદર બાફશો તો બે સીટીના અંદર થઈ જશે, પણ આપણે સેહતનું ધ્યાન સરસ રાખવાનું છે એટલે આપણે કઢાઈના અંદર બાફીએ છીએ. જે જે મસાલા કરીએ, જેવી રીતે બનાવીએ, પૂરો વીડિયો તમારા જોડે શેર કરીશ. આજનો વીડિયો સારો લાગે પ્લીઝ અમને લાઈક કરજો. અળવી સરસ બફાઈ અને રેડી થઈ ગઈ છે. હવે આપણે આને છોલી લેવાની છે. છોતરા ઉખાડી દઈશું. અળવીને હું આવી રીતે છોલી લઈશ. બધી જ અળવી આપણે આવી રીતે છોલી અને રેડી કરી દેવાની છે. અળવી છોલી રેડી કરી દીધી છે. હવે આપણે ડુંગળી છોલીને રાખી છે, ડુંગળીને સમારી દઈશું. ડુંગળી સમારી લીધી છે. હવે આપણે ટામેટું સમારી લેશું. ટામેટું પણ આવી રીતે આમ ઝીણું ઝીણું જ સમારી દેવાનું છે. અળવી, ડુંગળી, ટમાટર રેડી થઈ ગયા છે. દહીં લઉં છું અઢીસો ગ્રામ એટલું. આપણે ગ્લાસના અંદર જમાવી દીધેલું હતું. હવે આપણે અંદર લાલ મરચું નાખું છું એક ચમચી, અડધી ચમચીથી ઓછું થોડું મીઠું, અડધી ચમચીથી ઓછી થોડી હળદર, થોડીક એવી હિંગ. હવે આપણે એક દહીંના અંદર મસાલાનું મસ્ત મજાનું ફેટી લેશું. મસ્ત ફેટી અને રેડી કરી દીધું છે. એક કઢાઈ લીધી છે, સરસોનું તેલ નાખું છું એક ચમચો. તેલને મસ્ત ગરમ થવા દેશું. આ મારવાડી છે, તમે ઘી નાખવું તો બી નાખી શકો છો, પણ હું તેલના અંદર બનાવું છું. સરસોનું તેલ લીધું છે, પ્યોર સરસોનું તેલ. તેલ મસ્ત ગરમ થયેલું છે. થોડું એવું રાઈ જીરું નાખું છું. રાઈ જીરું બંને એક ચમચી છે. દસ કરી મેં લસણ વાટીને લીધું છે, એ નાખું છું. લસણ અધકચરું વાટવાનું છે, બહુ ઝીણું નથી કરવાનું. ત્રણ લાલ મરચાં છે અને તમાલપત્ર છે. ડુંગળી ડુંગળીને સરસ શેકી લેશું. ડુંગળી સરસ સંતરાવા આવી છે, તો હવે આપણી જે અળવી છે એ નાખી દેવાની છે. સાથે આપણા ટામેટા સમારેલા નાખી દેશું. બે મિનિટ સુધી શેકી લેશું તેલના અંદર અળવીને. હવે આપણે અડધી ચમચી ચણાનો લોટ નાખું છું. અડધી ચમચી જ નાખવાનો છે, વધારે નથી નાખવાનો. લોટ નાખ્યા પછી પણ થોડી વાર આપણે શેકી લેશું. લોટ પણ શેકેલો હતો પહેલાં, હવે થોડી વાર રવા દેશું આવી રીતે. એકદમ મેજિક મસાલા કરવાના છે. તમે જોઈ શકો છો, ગરમ મસાલો લીધો છે અડધી ચમચી, ઘરનો જ છે, જીરું, ધાણા, થોડા કારા મરીવાળો. થોડું એવું મીઠું લીધું છે, થોડું લાલ મરચું છે, થોડી હળદર છે. મારવાડી હોય ને એકદમ સ્પાઇસી ચટાકેદાર ના હોય તો મજા ન આવે. તો હવે આપણે મસાલા નાખ્યા પછી મિક્સ કરી દઈશું. બે મિનિટ જેવું મસાલા નાખ્યા પછી સંતરાવા દેશું. હવે આપણે અંદર દહીં અને જે મસાલા કર્યા હતા દહીંના અંદર એ નાખી દઈશું, મિક્સ કરી દઈશું. આ સબ્જી એકદમ લચકા પડતી બનવા બનાવવાની હોય છે, એટલે મેં ચણાના લોટનો ઉપયોગ કર્યો છે. તમે ચણાનો લોટ ના નાખો તો બી ચાલે. હવે નાખવાના છે અંદર લીલા લીલા ધાણા. જો મિત્રો, ધાણા નાખ્યા પછી કેટલું સરસ લાગે છે. હવે આપણે મિક્સ કરી દઈશું.
સબ્જી તો એકદમ જલ્દી બની જાય છે. અરબી બાફી રેડી હોય તો સબ્જી જલ્દી બની જશે. તો મિત્રો, આપણી સબ્જી થઈ ગઈ છે રેડી. થોડીક એવી કસૂરી મેથી નાખું છું લાસ્ટમાં. કસૂરી મેથી હાથથી મચડી નાખી દઈશું. હવે સરસ મિક્સ કરી દઈશું. ગેસને બંધ કરી દઉં છું. સબ્જીને સર્વ કરશું. હવે આ સબ્જી બનાવવા માટે મસાલા ક્યાંય બહાર તમારે ગોતવા નથી જવાના. મસાલા બધા જ તમારા ઘરના અંદર મળી રહેશે અને સબ્જી એકદમ હેલ્ધી અને સાથે એકદમ ટેસ્ટી છે. અળવી બાળકો નથી ખાતા હોતા, પણ તમે આવી રીતે બનાવીને આપશો તો બાળકો નાના મોટા બધા જ ખાઈ લેશે, બહુ જ સરસ લાગશે. બધી જ સબ્જી આપણે બાઉલના અંદર નિકાળી દઈશું. હવે થોડાક એવા લીલા ધાણા નાખી દઉં છું ઉપરથી. મિત્રો, આપણી સબ્જી મસ્ત રેડી થઈ ગઈ છે. મિત્રો, અમારી વીડિયો અને અમારી મહેનત સારી લાગતી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરજો. બાય મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.